વાંદરો છોકરી આટલો ધન કાપ્યો હું, હજી તો પેલ બાજુ તો કાપવાનો બાકી છે. આને કોમ કઈ કરશે ને લ્યા? આ ભાઈને શું કહેવું મને? ને હજ્યો ભાઈ, પેલા કહેવું પડશે. એ ભાઈ, ઊભું નાખો, ઊભું નાખો, બંધ કરો, બંધ કરો. હું તમને શું કહું છું ખબર ને? આ બધું છે ને, બધું જ સાફ કરવાનું હ, થોનું બાકી નહીં નાખવાનું હું. અરે જે પૈસા તો એ મને કહી દેજો, હું તમને પૈસા આંદો હો. અને આ બધું પૂરું કરી નાખજો. હા હા, તાન તમે ટોપ ચાલુ કરો, હું જાઉં છું હો. હાલો હાલો, ટોપ ચાલુ કરો, તે ટોપ ચાલુ કરો.
ભાઈ નમી ગયો. હા જસુભા, ફીટ બોજજો પાછા, નકર પાછા વાયરાના નમી ના જોય.
હા. તમે પેલી શીલા હારી બાજુ ઊભી કરી, વગ ઊભી કરજો પાછા.
એ તો હું વાગ કઈ ના આઈ છે.
શું કીધું? આ તો ગોતતો થઈ ગયો છે, ના હોય તો એક કામ કરીએ તાન.
ઓહો. હા.
આ કાલ આવી તે ના હોય તો ફુવારા બુવારા સાફ કરીને પછી કાલ ફુવારા ચાલુ કરી દી.
ના ઉષા, આપણો ઓબા કમ્પ્લીટ તો થઈ ગયા છે બરોબર.
ઓ ઓબા તો ભાઈ જબર કર્યા છે હો ખરેખર.
હા
પેલા વિધુભા આગેવાનને કીધા હતા ને, ઓબા તો વાઈ દીધા ભાઈ હો.
હા હા,
ભાઈ આગે વિધુભા આગેવાનને કોમ જબર કર્યું, મને ગમ્યું.
આપણે ના ના, વાત સાચી છે.
ના કોઈ ઝાડ
અને મને પાવ ઝાડ બાબાનો બહુ શોખ છે પાવ.
મને ઝાડ ઝાડ પ્રત્યે તો મને જબર પ્રેમ હો ખરેખર.
તાને એ યાર હું તો
આ ધોક આ એકે ઓબો ફેલ નહીં ગયો પણ શું કેવું?
ના ના, વાત સાચી છે. બીજો આ ઓબો છે મસ્ત થઈ ગયો છે.
આ પણ જુઓ, આ પોદો હુકવાય છે પણ આ ઉપર નવો ફચ્ચો ફૂટશે પાછો.
વાહ વાહ.
ના કોઈ
એટલે થોડો મોઘા પડ્યા હોય પણ કાયમ માટે સુખ થઈ જાય એમ.
ચોક થઈ જાય ને. હું છે આ આવી રીતના ઝાડ વધારે વાહીએ ને તો તમને ખબર છે કે તો એનાથી મેં બે હારો આવે યાર.
હા ના,
આ કોરે મોરે ઝાડો કપાય છે ને અત્યારે તે ઓમ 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 પેલું એ થઈ ગયું છે એમ, હાહાકાર મચી ગયું છે કોરે મોરી.
વાત સાચી. હા હા. એટલે હું તો એક ભાઈબંધ મળે છે મને, એને હું કીધું તું તો ભાઈ ઝાડ વાવજે હારો.
ઓ આગળ આવો, આગળ જોઈ લી. હા, આ કોનો ફોન આવ્યો તો?
તો હવે હવે આવ્યો જેનો આવ્યો હેલો ને.
આ મને ઓબા છે ને, મને ઓબા પ્રત્યે તો મને આમ ઝાડ કોક મને વાબા કે તો મને હડક જાણે પેલા આદમી.
એટલે આવવાનો થોડો પકડજે યાર, થોડો ગોદ કઈ નહીં નું કેવું.
આ લેજો, લ્યો લ્યો, આ બરોબર છે. આ ખાતર કોરે મોરે બધું ભાજીને જેનું કરી દેજો સાઈડમાં.
ના ના, વાત સાચી છે. વિકાસ ઓછો કરો પાછો.
ના ના, વિકાસ તો થાય, જમી હારી સંપાજી.
મને આ શું છે ખબર હે?
હા.
આ બધા મારા બેટા ઝાડ કટાઈ જશે, કપાઈ જશે ને મને એવું બધું ના મને તો.
મને એવું નહીં આવડતું ખરેખર. મને કોક ઝાડ કાપા મારો જીવ બળી જાય છે ભલા તમે.
અરે મારા કોરે મોને યાર આ એક દોઢ વીઘો આવ્યું છે ને આવો અબાવ આયા છું મેં.
વાત સાચી છે, ઓબા વાયા છે.
હા.
મારે પેલા નેતાના કાપલામાં વાપા જ છે.
ઓહો.
ના હોય તો વાઈ દઈએ. અને પેલી માં કદાચ હાડે મોલ આપી છે.
ડાળે મોલ આપી.
ડાળે મોલ આપી છે ને એક પેલી માં કાપલું છે ને, એના કોને મને બધા લેબડા લાવીને પછી ચોપી દેવા છે લેબડા.
ઓહો. એટલે મારે તો યાર મારો શું ઈરાદો હતો ખબર છે?
તેના કોને મોડે લેબડી લેબડા કઈ નાખવા છે. હા.
કીધું કોરે મોને નારિયેલી વાઈ દઉં, આ બાત કરી દઉં, હું કેવું થાય છે?
અરે હારું. ના ના, હારું હારું, જબર કહેવાય.
કેમ કહો, વૃક્ષ વાપવું જરૂરી છે યાર.
જરૂરી છે, અત્યારે જરૂરી છે. એના ઉપર તો મેં આવે છે.
તાણે વાત સાચી છે ભાઈ, મેં તો એના લીધે આવે છે.
હા હા. અને અત્યારે તો પેલું દસુભા, અત્યારે હું છે તમને ખબર છે કે આપણા હાલ ઝાડવા એ બધાને હાલ આંબા બધા કપાવ છે ને ઝાડ, હાલ ખબર ના પડે ઈવન.
હો. હા. હો હો. વાત સાચી છે.
ઉનાળામાં ખબર પડે, ઉનાળામાં કે ઝાડ હોય તો સારું, તો એના નેતા મોટો ડાળીને ઊંઘવા થાય.
હા, એ વાત સાચી. આ ગરમી પડે છે ને એ વખત ઝાડ હોગે છે પાછા.
ઝાડ વાપરે છે, ઝાડ વાપરે છે.
તાણ
ના ના, વાત સાચી છે. આ વિજુભાઈ કોમ કર્યું, જબર કર્યું અને ખૂબ વાયું છે બધું ઘણું કરું.
એટલે ઈયોને તો આપણને કીધું તું કે યાર કોઈક વાવો, ઝાડ બાર વાવો, એટલે તો હું તો આ વાયો યાર.
હા, વાત સાચી છે હો.
આ તમે વાવજો પાયલ, ના હોય તો કોકને કહેજો.
ના, મારા એક વીઘો ઓબા કરવા છે અને ના હોય તો આ ફુવારા ફુવારા તો મને ફુવારા ઉભા કરાવવા આવજો પાછા અને ચોપાવા આવજો.
હા. ના ના, હું તો આવો. એટલે વૃક્ષ વાવવું હોય તો મને કહેજો, હું ખાના કરવા આવો યાર.
હા, એટલે કઉ છું ને તાને.
હાલો.
લે કાળુ કાકા, ખબરો કે આપણે બધા આ શું કરશું?
હા મુજીબા, બોલો બોલો.
હું તો એમ કહું છું કે આ પર્યાવરણ બચાવીએ છીએ આપણે બધા.
વાત સાચી છે,
તે પછી ના હોય તો મારા પેલા કાપલા કશું ફેર બીજું કોઈક વાવી દઉં.
એ વાત સાચી છે. મારે બાપુ છે.
એટલે હેડો કે આપણે ઓબોના રોપા લાવીને વાવી દઈએ બે બધા.
વાત સાચી છે ભાઈ. દસુભાઈ એ વાયા છે ને, એને જબરું બનાવ્યું છે.
ઓવા દસુભાઈ વાયા છે, પણ પેલા બીજુભાઈ હોય નહીં વાયું કોઈક બધું તાણી એ આપણે કશું લાવે.
હા, આગેવાન ને લે લે, આ ગેમડા શું કરીને મેલી છે લે?
એટલે આપણે પર્યાવરણ બચી છે, ગામડો તો બધું કાઢી નાખે છે એટલે ઝાડો બધો તાણી.
મને તો કોરે મોરે બધો ઝાડો કાઢી મૂક્યો છે લે.
એટલે આ બધું સાફ કરી નાખ્યો છે આખો પાળો છો.
જેસીબી એ ચાલુ છે,
ઓવા ચાલુ છે જેસીબી તો
જો તો ખરો, કોરે મોરે બધું કાઢી નાખ્યો ને તો ઝાડ.
બધો સાફ કાઢી નાખ્યો છે.
હેડજો તને આગળ હેડજો.
લેજો લેડો આપણે પેલા દસુભાઈ આમ પહાડ જઈએ તાણી.
હવ આબાવાળી જોઈ જઈએ રે તો બહુ મહેનત કરું છું હો.
ઓવા ઈકણા જશી યાર. તાને આ બધું સાફ કાઢી નાખ્યું કે અમારે તો રન લાઈન મેલ્યું છે તો ભાઈ.
હા, કોક કોક સફળતા મેળવશે રે પાછા.
તાણી સાચી વાત છે, આપણે કોઈક કરવું પડશે એવું.
હા હા, એટલે
શું બા?
મુરજીભાઈ,
કસબા.
તો હેડે બે જણા.
હાલો ભાઈ, મજામાં?
હો, મજા.
હા ભાઈ, ઓબા વાયા છે કે તે સંભાળવા જતા મારે થોડા બાબા છે હવાડી.
હા,
લે
અમે એ માટે જ આવતા હતા.
હે, તમારા બાપા છે?
અમારે બાબા છે ઓવર
ઓહો,
ના ના, હારું હારું,
તાને
આ હોભળો કે ને, પેલા ગેમડા તો બધા ઝાડ કાઢી નો આવ્યો.
જાળું આવો એટલે ખરું યાર. હા,
બધું સાફ કરીને આવ્યું છે.
ના હોય,
તાને
શું વાત કરો છો યાર?
હું વાત કરો તો ના કાઢે યાર.
તો આ જેસીબી હાલ ચાલુ જ છે તાણે.
ચાલુ છે જેસીબી કનો ખેતરમાં.
હા,
અરે એના આગેવાનની વાત નથી કરી હું મારે ઓછાન.
ગાડી તીન પણ એટલે બધું કાઢી નો હાલ જેસીબી ચાલુ છે.
તાને
અમે મુરજીભાઈ બે જોઈને આયા ને.
આખો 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 પાળો કૂદીને આવ્યો છે બધો.
અલ્યા હું કયો છો તે? હું વાત છે?
તાને
તો એક આવડું ઝાડ નહીં મેલ્યું કોરી મોડી ને તો તાણ.
ના, ખરેખર
ખરેખર
સાચી વાત છે.
એટલે કાલ તો વાત થઈ છે કે ભાઈ વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, તો એનો કઢાવો છે એનો.
તાને એ બધો કઢાવા છે રે તો.
આ મૂર્ખો આગેવાને તો હસી એમ શીખરી મકઈ આ બાજુ આવી હતી તે કદાચ એ બાજુ હસી તાને લેજો ના આવે તો જઈએ.
હા, ઈ બાજુ લેડો લેડો
હેડજી એ બાજુ જીહેડો.
ચાલો.
લેજો, વાત કરવી પછી.
લેડો એમ પાંચી
આ તો છે ઊંધો પૂરે કર્યું છે મારો ઓછો.
મોટરે બળી જઈ છે. મારા બેટા હાથમાં આયા હોત તો મોટર બળી જઈ, કઢાવત નહીં. હું ઉતરી જ જોત. પોણી વગર તો વખા પડી છે, ઢોરને પાવાના વખા પડે છે. લાવજે તાન ઘેર જતા હું.
એ આગેવાન, તો હેડ્યા તો ભલા આદમી
તારું ભલું થાય તારું. હોય તો મળ્યા તો લે, બધા ભેગા થઈને લ્યા.
ફરિયાદ લઈને આવ્યા છીએ. તો
અને ફરિયાદ લઈને આયા તો
તમે અમને કાલ નતું કીધું કે ઝાડાઓ આવજો, ઓબા બોબા ઠોસી બે રે ખેતરમાં ઓબા વાઈ દીધા છે.
શું કીધું તું? ઓહો,
મારા બાપી છે નીલગરીઓ પેલી માં ડાળ્યામાં બાળ્યામાં બધું.
સૌથી સારું કામ કર્યું તું યાર, મને ગમ્યું.
હા, આ ઓને વાઈ, આ ઓને આયા કે અમારે બાબા છે.
ઈવોને ભાઈ સારું કર્યું.
આ માર ચીકુડીઓ આપી છે.
પણ વાપરો કે આગેવાન,
ચીકુ લેવા આપી છે? હા, એવું વાવો, વરસાદ આવે, પ્રદૂષણ ના થાય, વરસાદ આવે યાર, અને
તાને
પણ હું શું કઉ છું,
ઓક્સિજન વધે.
પેલા ગેમર ઊંધું કરીને બેઠા છે યાર.
ચમ
એને હેતરને બધું ઝાડે સાહેબ જેસીબી થી કઢાઈને ખાવા છો અત્યારે.
તો એ તો હાવકે નકોમું છે, એની પેલકા નતું કીધું આપણે?
કીધું તું, પણ અત્યારે મને તો ઓને હમાતા ના લે કે ગેમર તો બધું ઊંધું કરીને બેઠો છે.
તાને
બધું ઊંધું કરીને બેઠો છે એ રહ્યો.
અને કિસે વાડે બાડે બધી શાબ ઉલાડી મેલી છે આગળ ઢાળીએ ઢાળીએ.
લે તોય આવડું હોય લેબડી ઊભી નહીં રહેવા
તાની
લ્યો કયો
દીધી ની તો.
એને એના પાછી પેઢીને ભોગવવું પડશે, એની ખબર પડે છે કે નહીં પડતી?
વાત આટલી થઈ નહીં, એને તો નહીં ભોગાવવું પડે, પણ એની પાછલી પેટી ભોગાવશે.
તાની
તમે હેડજો, ઈ હેડજો, એને કહેવું પડશે મારે.
હેડજો હેડજો હેડજો, અને કેવું પડશે યાર.
અને તમે પાછા હારો હારો વાપજો, ઉછેરજો પાછા.
ગેમરજી તો ખોટું કર્યું છે યાર.
તો છે કે અમારે કેજો,
આ પેલું રહ્યું.
બોલાવો એને.
એ ગેમરજી,
ઓ.
એ ઓય ઓય.
અને આયો આયો વાનો કે.
અલે હેડક સર.
અને આવું તું હા કોક ને તમે બધા તમે આ તો આવો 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 આગેવાન મજામાં?
આયા તમે આવા કાળો કામ કરે એટલે આયા અમે.
તાન.
અને હું
તાણે આવું કરી રહ્યા છો તમે?
અને આ દાળ ગોદાવું તું.
લ્યો કયો.
આ હું બધા ગોદાવાય ના પણ થાય, તમે ગોદાવો છો.
અને આ તમે વાત તો પેલા પૂની હોપનો યાર.
પણ અમે આ જો પેલા દસુભાઈ ઓબા વાયા છે, મારે કાલ ઓબા વાપવા છે અને ઓને કાલ દિલગરીઓ ના ચીકુડીઓ બધું કાલ વાપવાનું છે.
તાની
તમે પેલા તમે ઝાડો કઢાવો છો.
અને આ પેલા મારી પૂની વાત હોપનો યાર.
એટલે હું પૂરી વાત વાપરો યાર, ભલા માણસ, અમે વાઈએ છીએ ને તમે કટાવો છો યાર.
આજે આ મોય હું હતું તમને ખબર ના આગેવાન?
ભાઈ એમ બોલવા દેજો. હું હતું કે જો.
મોય કંઠે ને એવું બધું હતું કે એ બધું કઢાવાનું હોય મને.
હો.
અને હું આમાં હું કરવાનું છે તમને ખબર છે? ઓહો, માને હાક વાબા નથી હાક.
જો હું નતો કહેતો, હારો માણસ છે એ રહ્યો.
અલ્યા પણ યાર આમાં તો ઝાડે પ્રત્યે કેટલો પ્રેમ છે, પછી અમે કઢાઈએ તો મને યાર જોઈ જતું છે ભલા આદમી.
તાની
પણ તમે આવું સીધું એને પૂછ્યા વગર ડાયરેક્ટ મારા કણું કરવા આવતા રહ્યા.
એટલે આમાં મનમાં કે જેસીબી આવી છે એટલે
અલે આગેવાન છો તે શું કરવું બન્યા છો આગેવાન? તમારી પાસે જ ફરિયાદ લઈને આવીએ કે?
પણ તારા એને પૂછવું તો પડે કે
હું કહું છું, આપણા મનમાં
હા
અને આ આગેવાન
જેસીબી આવી છે એટલે યાર.
એ રહ્યો આ બધું
હા, અમારા મનમાં જે સીબી આવી છે એટલે કઢાવતું છે.
ઓપજો ઓપજો.
આરે આ બધું હરખું કરી અને એ રહ્યો બીજી હાગ ચંદન એવું બધું વાપવા માંગે છે.
પેલા તમે પેલા પૂની વાત તો હોપનો અહીંયા દૈનિક આગેવાન પાસે તો તમારે દવાના આવા હતા.
અલ્યા અમન તો એવું જ લાગે કે
મને ખબર હોય, ઓના ઉપર વિશ્વાસ હતો મને કે આરે આવું કામ ના કરે.
તમારે પૂછવું તો પના કે તમારે પૂછવું તો પના કઈ યાર.
એમ ના, મારી વાત બાજુ તો મને હેતર વાત કરાવે છે ને પછી કોને મોને વાપરવાનો છે.
અને આ કોને આખો આ ઘઉં પૂના થઈ જાય ને
મોએ હેતરમાં કીધું.
હા હા,
એના પછી બધા હાગ જ વાબા નથી યાર.
આ તેમાં વાત કરાવો છો હા ને.
ઓ ભાઈ યાર, તમે યાર હું આવું કનો હે યાર.
એટલે
હું મને દાનો પતે તો કેટલો પ્રેમ છે તમને ખબર છે?
અલે વાત સાચી છે કે મજી પણ શું છે અલે
અને રાખવો પ્રેમ.
તાને યાર.
યાર
અત્યારે તો ખબર છે કે વરસાદ વરસાદ આવતો નહીં યાર.
આબુ તો નહીં આવતો, ઝાડો કપાઈ જશે એમાં
અને એક તો હું આવું છું યાર.
હા
પેલું ઓક્સિજન નહીં મળતું પેલા આદમી ઝાડો ના
હા, ઓક્સિજન નહીં મળતું એટલે આપણે ઝાડ વાપવું.
તમારી કેવી વાત હાથી આગેવાન પણ ઓન.
ઝાડ આપવું. હા તો ઝાડ કાપો, કાપવાનું ના નહીં, પણ એના હંગાતી 10 ઝાડ વાય ને એને ઉછેરો પછી.
હા,
અને પણ પેલા યાર વાત તો પૂની હોભળતા નહીં.
અરે ના અરે, જો પૂછતા પૂછતા સીધા સીધા બસ આ એમ કેવા આવી જા કેવાય આપણા.
એ બેવાની, આ બેવાની જ મને કહેવાયા હતા તને મને આ દસુભા બે.
લે કાલ પણ અમે કાળુ પામ બે આવતા જેસીબી ચાલુ હતી કે ઘરે
પણ
પૂછવું પડે, પૂછવાની ફરજ છે તારે અહીંની.
નહીં કાળુ કે છે કોક બે શબ્દો કે જી.
એટલે મારી વાત તો આપણે યાર જેસીબી હતી કે જસુભા, એટલે અમને જેવું લાગે કે ગેમર યાર ઝાડ કઢાવે છે, અમારે કહેવાની ફરજ આવે છે.
પણ ચેક તો કરવું હતું એ ફરજ, આ વાત સાચી, પણ ચેક કરવું હતું કે
પણ તમે મને પૂછવા આયા ખરા?
તો તમે તાન અમાર હંગાતી પહેલા ના ગયા આગેવાન પાન આયા એવા તમને
તાન
મને હું ખબર લે યાર,
યાદ ના આવ્યું?
તાન આગેવાન પા એમ ના
આ ઝાડ કપાય ને આપણને નહીં પસંદ યાર, એટલે ઝાડનું નામ વાપરે બધા અમે તો આગેવાન પાસે જ જઈએ કે.
હા તે
અને આ કોકનો ઘર કઢાઈ નખાવશો તમે તો કોકનો ઘર યાર, અમન અમન યાર કોઈના પાસે ઉઠવા બેઠવાના નહીં નાખો લ્યા.
ભાઈ હારું હેડો, હોભળ્યું હવે તમે જોયું?
વાપરી.
આ તો મને જ છે હાર્યો.
ના, વાત સાચી.
એની એ પ્રેમ છે ઝાડા પડતી. રેડો આવી એમને એમ જોતો પેલું એ કરીને ના આવી જવાનું.
હા તો તમે તો દો, હું તો માના હવે કઢાઈને આવું બધું.